હા, એક વાર ખોડ ખૂટી રહ્યો છે અને દાદો કે નીંદ નાખીને દોબા દોઈ કે આ નીંદ નાખીને દોવા દેતોય હારું. તું મૂંગો મરીને તારા ને દાદાના બેના પાનિયા કાઢવા હે અને તને ને દાદાને ક્યારેક ઉંદરિયું પાઈ દીધું તો જાય. એ ઘડીક ઊભી રે, કાલ હું તને ખોળ લાવી દઈશ. જો ઈ તારો દાદો લાવી દે ને તો હું ક્યાંથી લાવું? એ તું ડૂટી ડાયો થામા, મને ખબર છે તારે દૂધ પીવું છે, પણ અહીંયા તારો દાદો લઈ દેવો જોઈએ ને. ખોડ વગરનો દોઈ કે દોઈ કે અહીંયા એકેય નથી ઊભી રહેતી. હા.
કા દીકરા, કેટલી દોય?
દાદા, તમે મને કહેતા હતા ને નીંદ નાખીને દોઈજે, એ કઈ દોવા નથી દીધું. એ કઈ
એ આ તારા એસઆર જોઈ નમથી નો દોવા દે. લાય મારી પાસે.
આ દોઈ લ્યો.
ઊભી રહી જા માણકી, ઊભી રે. ક્યાં ભાગે? બસ, આને તો મારી આબરૂ કાઢી.
કા દાદા દોઈ લીધી? કાયમ મારો જ વાંક કાઢતા હોય તમે. દોઈ લ્યો, દોઈ લ્યો.
દીકરા, તારી વાત સાચી છે, આ ખોર વિના નહીં ઊભી રે.
એ કઈ નો દોવા દીધું દાદા, બધું નીંદ નાખીને આટો મારી લીધો.
દીકરા, હાલ હાલ, ગમે ત્યાં ખોરની વ્યવસ્થા કરવી જોઈશે આપણે.
પણ દાદા ક્યાં ખોડની વ્યવસ્થા કરશું? પણ દાદા આખી જિંદગી આપણે સોર્યું કરવાની, એના કરતા એક જ ભેંસ વેચી ગયો ને એટલે કામ પૂરું થાય.
દીકરા, જો ભેંસ વેચીને તો આપણી આબરૂ જાય. આટલા પંથકમાં ભૂરા દાદાને 10 ભેંસું અને ખોર વિના ભેંસ વેચી નાખી, એ તને ન ખબર પડે. હાલ,
એમ નહીં દાદા, તમે આ ભેંસ વેચો તો તમારી આબરૂ જાય, તો આમ સોર્યું કરો આમ તમારી આબરૂ નથી જાતી?
ન્યા ક્યાં આપણને દેખી જાય છે કોઈ?
દેખી જાય તેથી નો થવાની થવાની.
તું આગળ થાને બક બક કરતો.
મારી બીડી નથી, લાય પેલા બીડી લઈ આવું અને પછી વાડીએ જઈને ભેંસું દોઈ આવું.
આહાહાહા. ઓલા કપાતરને કાઢ્યો છે ખોર લેવા. મારો દીકરો જો કાંઈક ઊંધું થયું અને પકડાઈ ગયો ને તો ઓલા ડોહલીનું પૂરું નહીં પડે. હમણાં ઊંચો દાંડો લઈને ઠેઠ આય પોગશે બાજવા.
દાદા
હા
લઈ આવ્યો.
લઈ આવ્યો, પણ દીકરા એટલો જ કેમ?
હે,
હે
તમને ખબર નથી અહીંયા છેલ્લી તારીખ છે, 15 તારીખે બધાને ઘીરે કોણી પડી હોય.
એવું એમ?
હા, તરત આટલું જ હોય દાદા, આટલો તો આટલો આપણે કામ લાગી ગયો ને. દાદા થાકી રહ્યો હો.
એ થાકી ભલે રહ્યો, આ એક ટકનું તો થઈ ગયું. હાલ કાયો કા દોઈ આવી, બીજા ટકનો તો ભગવાન જેવો ધણી.
દાદા ઘડીક ઉપર લ્યો ને, આ બધું બરે છે.
આ લે સાનો માનો દૂધ તો હે તકનું પી જા. હાલ હાલ.
મારો દીકરો મારા ઘરે બઠાવી ગયો છે, મારો માસ્યો. પણ મારે રહ્યો ને કોક દી કારા હાથ કરવા જોઈશે. પણ લાઈ એક પેલા સરપંચને જાણ કરવા દે. સરપંચ, આ સરપંચ,
હા,
તમે એને ઓલા સમજાઈ દેજો.
ઓલાને પણ કોને
ઓલો માર ભાઈ ભૂરી રહ્યો ને એને
શું છે વળી?
એ મારા ઘરેથી ખોર ચોરી ગયો.
પણ એ તો ભગત છે, પાંચ ગામમાં એનું નામ છે, એ ક્યારેય ચોરી ન કરે.
સરપંચ, સરપંચ, તમને હું ખબર, મારી વાડી હતી નેણ ચોરી ગયો ને મેં ભરોડ્યું હતી પાડી દીધી.
ડોલે, તારે ભાઈ ભાઈમાં કાંઈક શેઠાની રામાયણ હોય એવું મને દેખાય છે.
આહાહાહા. સરપંચ, તમે મારો વિશ્વાસ નથી કરતા. હું કહું ને એમ તમે એક એક કરો એટલે તમને ખબર પડી જાય ભગત છે ચોરનો દીકરો છે.
શું છે મોઢામાંથી કાંઈક ફાઇટ તો ખબર પડે ને, ને ચૂંટણી તાણીએ તું પાછો મને હેરાન કરીશ. હા, કાંઈ વાંધો નહીં, તું એટલે હું જાઉં છું.
હા તમે જાઓ.
દાદા કોને દૂધ દેવા જાવ?
એ કોઈને નહીં દીકરા, કોઈને નહીં, તારા હાટું જ લઈને આવ્યો છું.
હે,
હા હાલે પી લે. આપણે શું કામ 10 10 ભેંસું રાખી છે? ધરેન ખાવા જ રાખી છે. કયો કા ખાલી થઈને દીકરા.
મારો દીકરો કાયમ તો ખાવા સાસ દે હે, આજ કેમ સામેથી દૂધ પાય હે?
બસ દાદા, આમ તો હવે નહીં, બસ.
ના દીકરા, ના ના, આ બધું દૂધ તારા હાટ જ લાવ્યો છું, તારે જ પીવાનું છે.
પણ દાદા હવે નહીં મારથી ખમાય આટલું બધું દૂધ.
દીકરા લાય લાય,
દાદા હવે રેવા ગયો.
મારા હમ, મારા હમ, બસ પી જા.
આજ મારો દીકરો પરાણે દૂધ પાય છે, પણ એડું પાઈને તેલ કાઢવાનો છે. દાદા હવે રેવા ગયો, આમ જો ઘરે આવી ગયું, હવે નથી પીવું મારે.
એ તું કેટલો મોરો પડી ગયો છો, આમ નજર કર. હવારી ગયો તો કોથરો સોરવા, અડધો લઈને આવ્યો તો, અને આ બધું ખૂટવાડી જાય ને એટલે તું આખો કોથરો ઉપાડ લઈ.
દાદા ના ના, મારે હવે નો હાલે.
એક એક તો કોથરો ઉપાડ લઈ ને.
એ હા,
હા તો બસ, હવે મારો દીકરો આખો કોથરો લઈ આવશે.
મારો દીકરો છે ભગત અને સોરીઓ હાચુકા કરતો હોય છે. આ ડોહલી કહેતો હતી વાત શું હાસી છે?
આ મારો દીકરો આમ જોતો આ ઉંદરીએથી અફીણ નો ધીરવાય. એ ગધાડા બેઠો થા.
હાલો છે ને ભગત,
હારું હારું. તે સરપંચ તમે કેમ આજ અહીંયા ભૂલા પડ્યા?
મારે એક તાલુકામાં કામ હતું, તે મેં કીધું ભગતના આશીર્વાદ લેતો જાઓ તો કામ મારું વેલાહાર સફળ થઈ જાય.
હારું હારું સરપંચ હારું.
ભગત બીજી બધી તો શાંતિ ને? હાલો, હા, ખોળનો કોતરો, હા, એ ઘરે ડેલી ઉગાડી નાખી દે ને, મારે તાલુકામાં જવાનું. હું આ ભગતના આશીર્વાદ લેવા આવ્યો અને હવે તાલુકામાં જાઉં. એ હા, એ ભગત જય માતાજી. હાલો હું જાઉં.
જય માતાજી. જાઓ જાઓ બાબા. એ ઊભો મહીને, ઊભો મહીને ક્યારનો હૂતો હો?
ઝોલું આવ્યું તો ઉઠાડ્યો.
એ ઝોલું નથી આવ્યું, કલાક થઈ.
હે
હા આમ જો ઓલો સરપંચ જો તાલુકામાં.
તે ઈ ગયો હોય તો આપણે શું દાદા, મારી નીંદરની પથારી ફેરવો આ માર્યો.
એ એમ નહીં, એ બેઠો મરીને. એ એના ઘીરે ખોરનો કોથરો અત્યારે આખે આખો ઓલો વાહન વાળો નાખી ગયો.
દાદા બધે ચોરીઓ કરે ને સારું હે, સરપંચના ઘરે ચોરી ન કરાય. આમ જો આ કાબરા થઈ જાય.
એ બટા સરપંચના ઘીરે ચોરી કરાય. એ ઈ તો મને ભગત માને છે અને ઈ કોઈ દી મારા માથે શક નથી કરવાનો. અને ઈ ક્યાં સત્યવાદી દીકરો છે, એ હરામનું ખાય છે.
એ વાત હાચી હો દાદા તમારી.
દાદા ઉપાડી આય, ઉપાડી આય.
સરપંચ ક્યાં ગયા?
એ ઈ તાલુકામાં જાસ, કોઈ નથી અત્યારે જ ફોન આવ્યો, આયા વાત કરી.
ઘરે કોઈ નહીં હોય ને? હા તે કાંઈ વાંધો નહીં, આખી ગોળ ઉપર લો પછી આમ જો 5-10 દિવસ ઉપાધિ નહીં.
હા બસ દીકરા ઈ હાસુ.
પછી તો હું આવીને હુઈ જઈશ હો.
એ હો હો પછી હુઈ જાય છે.
હાલો જય માતાજી.
જય માતાજી દાદા સુખી રે. વાહ દીકરા વાહ, જોયું ને દીકરા, દૂધ આટલું પીધું આખો કોથરો ઉપડી ગયો ને.
દાદા દૂધ પીવીને ભેંસ્યું એટલે લકડી નીંદર જ આવે છે. અમે કોથરો આવી ગયો ને હવે હું હુઈ જાઉં છું.
હુઈ જા હુઈ જા, હાન લગન હુઈ જા.
પણ દાદા સરપંચને ખબર તો નહીં પડી જાય ને?
અરે હવે એને શું ખબર પડવાની, એ કાયમ મારા પગ ઝાલવા આવે છે અહીંયા.
હે એ હારું.
હા વાહ ભાઈ વાહ, ચોખા કપાસિયાનો ખોર.
કા સોરસોરના દીકરા,
એ શું સોસોનો દીકરો?
આ ખોર બઠાઈ આવે જ્યાં આવે ત્યાંથી.
અરે આ ખોરનો કોથરો મારો છે અને કોણ કે હું બઠાઈ આવ્યો?
એ ઈ મેં બધી સરપંચને વાત કરી છે, સરપંચ આવશે ને ત્યારે તારી ખબર.
એ તારો સરપંચ શું કરી લેવાનો છે? કાયમ આ દાદાના અંગૂઠા ઝાલવા આવે છે, અંગૂઠા. અને આમ જો પાંચ ગામમાં જઈને કહીશ ને તોય તું ભૂંડો લાગીશ. આ દાદો ભગત છે, ભગત.
હા ભગતના દીકરા, હવે તને ખબર પડશે. આ સરપંચ હવે બારા આવો, બારા.
એ અહીંયા સરપંચ નથી, ક્યાં બારા આવશે?
એ અહીંથી આવશે, અહીંથી રે તું. સરપંચ નીકળો, બારા નીકળો.
હા.
હા, સોર સોર ના દીકરા,
જોયું ને સરપંચ, જોયું ને? આને દેખાડવાના દાંતે બીજા છે અને સાવવાના બીજા છે.
તું ઊભો છો શું? આને ધરાઈ ગઈ લે તું તારે.
એ રેવા દ્યો, એ હવે કોઈ દી ચોરી ન કરું.
સરપંચ, હવે રવા દ્યો. સી હવે બે હાડકા અને પાછ મરી જશે.
ચોર ચોરનો દીકરો છે.
એને એને કરીને સદા ચડી ગઈ. હાલો.
આ કપાતરને કોઈ દી દૂધ ન પાવ, અને સાયસન બરોબર છે. એના બાપ અહીંયા ઢીંગી ગયા તો એ કે ઊભો નથી મરતો થાતો. મારા દીકરાએ ભાઈરે દીધો, પણ સારું થયું કોઈએ ભાર્યો તો નથી. આ કપાતરને નથી જગાડવો, જો એને જગાડીશ ને તો આપણી આબરૂ જશે. હળદરે હાથે ઉની કરી નાખવી સાથે.